Ahmedabadમાં વાસણા બેરેજના ચૌદ ગેટ ખોલવામાં આવ્યા. સાબરમતી નદીમાં છોડાઈ રહ્યું છે પાંત્રીસ હજાર ક્યુસેક પાણી. સાબરમતી નદીમાં હજુ વધુ પાણી છોડવાની સંભાવના છે. વટવા, વેજલપુર આસપાસના લોકોને સાવચેત રહેવા માટે અપીલ કરવામાં આવી છે. આ તરફ દસક્રોઈ અને ધોળકા આસપાસના લોકોને પણ સાવચેત રહેવા માટેની અપીલ કરવામાં આવી રહી છે. એસોસિએટ એડિટર અરુણ શાહ જોડાઈ ચૂક્યા છે ફોનલાઈન પર. અરુણ, વાસણા બેરેજના દરવાજા ખોલવામાં આવી રહ્યા છે, ચૌદ જેટલા ગેટ ખોલવામાં આવ્યા. નીચાણવાળા વિસ્તારોને લઈને તંત્ર દ્વારા શું જાણકારી અપાઈ છે?
તોરલ, છેલ્લા બે દિવસથી જે રીતની પરિસ્થિતિ અને ખાસ કરીને ધરોઈ ડેમમાં જે પાણીનો ઓવરફ્લો વધી ગયો છે તેના સંદર્ભમાં સાબરમતી નદીમાં હાલના તબક્કે જે પાણી આવ્યું છે તે સાબરમતી નદીમાં પાંત્રીસ હજાર કરતા વધુ ક્યુસેક પાણી છોડવામાં આવ્યું હોવાની માહિતી પ્રાપ્ત થઈ છે અને તેના સંદર્ભમાં ખાસ કરીને અમદાવાદ જિલ્લાના નીચાણવાળા જે વિસ્તારો છે તેને તકેદારીના પગલાં લેવા માટે એલર્ટ રહેવાના સૂચનો પણ આપવામાં આવ્યા છે. ખાસ કરીને જે વિગત પ્રાપ્ત થઈ છે તે મુજબ અમદાવાદ જિલ્લાના ખાસ કરીને વિસ્તારની દ્રષ્ટિએ જોઈએ તો વટવા, દસક્રોઈ અને ધોળકા અને વિજલપુર જે શહેર અને ગ્રામ્ય બંને વિસ્તારોનો તેમાં સમાવેશ થાય છે તેઓના ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. સૌથી મહત્વપૂર્ણ પાંત્રીસ હજાર ક્યુસેક કરતા વધુ એટલે કે પાંત્રીસ હજાર નવસો ને ચૌદ ક્યુસેક જેટલું પાણી હાલના તબક્કે છોડવામાં આવ્યું છે અને પરિણામે જે વાસણા બેરેજ ડેમ છે તેના વધુ ચૌદ ગેટ પણ ખોલવામાં આવ્યા છે. એટલે કે ગઈકાલે જે સત્યાવીસ જેટલા ગેટ ખોલવામાં આવ્યા હતા અને વધુ ચૌદ ગેટ સોળ ગેટ નંબર સોળથી ગેટ નંબર ઓગણત્રીસ સુધીના ચૌદ ગેટો ખોલવામાં આવ્યા છે. પરિણામે કહી શકાય કે હાલના તબક્કે નીચાણવાળા વિસ્તારને વધુ એલર્ટ લેવા માટે પણ તંત્રને સતર્ક કરવામાં આવ્યું છે અને તકેદારીના પગલાં પણ તંત્ર દ્વારા લેવામાં આવ્યા છે. જી તોરલ.
ધન્યવાદ અરુણ.